નમસ્કાર, કેમ છો? શિક્ષણ એ જ કલ્યાણ સંકુલના રાત્રિના ભોજનની અંદર સ્વાગત છે. આજે નવા અંદાજની છીએ, because of આજે આપણે કેમેરાથી નહીં પણ મોબાઈલના કેમેરાથી આપણે લાઈવ કરી રહ્યા છીએ ઘણા દિવસ પછી. સો આજે થોડું યુનિક લાગશે અને મજા આવવાની છે. અને બહુ બધો વરસાદ ગઈકાલે રાત્રે વરસ્યો છે. એટલો બધો વરસાદ છે કે એની કોઈ વાત થાવી નથી. વરસાદની પરિભાષા તમે જોઈ લો, પાણી પાણી થઈ ગયું છે ચારે તરફ. ગ્રાઉન્ડ આપણું આખું બગાડી નાખ્યું છે, જ્યાં આગળ બાળકો મસ્ત મજાનું રાત્રે ભોજન જમતા હોય છે, પણ વરસાદે આખી પરિસ્થિતિ જુદી કરી નાખી છે. પણ જેટલો ભાગ ખુલ્લો છે એ ભાગની અંદર પ્રયત્ન છે. પણ અત્યારે ભોજનની લાંબી લાઈન શરૂ થઈ ચૂકી છે. આજનું મેનુ પણ બતાવી દઈશું અને શું છે મેનુ, શું છે ભોજન, એ બધું જ બતાવશું. કોણ છે ભોજનના દાતા, એ બધા જ દ્રશ્યો બતાવશું. પણ હાલ વિડીયોને શેર કરવાનું શરૂ કરો અને ઝૂમ કરીને તમને સૌપ્રથમ આપણું પંખીઘર બતાવીએ, જ્યાં ઘણા બધા પંખીઓ રહેવા આવી ગયા છે. બહુ બધા પંખીઓ રહી રહ્યા છે આગળ. સો આ છે ગુજરાતના ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ મુકામે આવેલું શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ, જ્યાં ગુજરાતના સૌથી જરૂરિયાતમંદ બાળકોનું રહેવાનું, જમવાનું, ભણવાનું, હા ચાલુ કરતો વાંધો નહીં, બધું જ નિઃશુલ્ક છે. સો તમને જો ઈચ્છા થાય કે આવા જગ્યા પર સહયોગ કરવો છે તો આ વિડીયોને જોતા રહેજો અને વિડીયોને શેર કરવાનું ચાલુ રાખજો. સો ધીરે ધીરે આપણા મિત્રો જે જોડાઈ રહ્યા છે, આજે ઘણા દિવસ પછી આપણી જે ઓરિજિનલ સ્ટાઇલ છે એ પેટર્નની અંદર લાઈવ થઈ રહ્યું છે. શું શેર કરો ત્યાં સુધી આપણે આજે મેનુ બતાવી દઈએ. મેનુ બતાવતા પહેલા બધાના ડાચા બતાવી દઈએ. આ છે કાવ્યા હરેશ પરમાર, અરે સોરી પ્રજાપતિ પૂરા નામ. સો મેનુની વાત કરીએ, આજે કપડવંજના અમારા, શું નામ તો ભૂલી ગયો, સુનીતા. સુનીતાની એક મસ્ત મજાની વાત છે, એ મારે શેર નહીં કરવી, મારે કહેવું નહીં, એ ફરી ક્યારેક આપણે ચર્ચા કરીશું, બરાબર ને? અત્યારે ચર્ચા નહીં કરવી ને? છે ચટણી છે, પાઉં, that means pav bhaji અને પુલાવ છે. આજે બધાને કચકચાની ભૂખ લાગેલી જ છે, એટલે આજે પાવના ભૂકા બોલવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ આજે ગ્રાઉન્ડ આખું ભીનું થઈ ગયું છે એટલે એનું થોડું દુઃખ છે. બાળકો થોડા હેરાન થઈ રહ્યા છે, જગ્યાનો થોડો અભાવ થઈ ગયો છે આપણી પાસે. શું કેવું સંજના, બરાબર છે? કેવું તું હસસ કેવું? એવું નહીં, પેલું મોડું મોડું વાળું બતાય ને. ઉભી રે, બાકી રહી ગયું આપણું પેલું કયા એક્સપ્રેશન બાકી રહ્યા હતા હસવાના. બોલા કીટો, મજા? સો નેટવર્કનો થોડો ઇસ્યુ છે આજે. સો નેટવર્કના લીધે થોડો કદાચ અવાજ કટ થઈ રહ્યો હોય, વિડીયો કટ થઈ રહ્યો હોય, બની શકે. પણ લાંબી લાઈન, ખૂબ મોટી લાંબી લાઈન છે. અને બધા જ પાઉંભાજી અમારા આ ઘેર જવાના હતા પાછા. ઉભી રહે, શું નામ તારું? તારું નામ શું? હે, 12માં? તો 11માં નહીં?
નામ તારું 12મા છે? હે, 12મા? એ બંધ કર દે લાઈટ, લાઈટ બંધ કર દે લાઈટ. બોલો, મજા? કોમલ, અલ્પા, બોલ, શું બોલતી હતી હમણાં? બહાર જમવું છે એમ? અંદર નવા આયા તમે? કઈથી આયા? ફતેપુરાથી આયા? કોઈ એક જ વ્યક્તિ જવાબ આલો ને, તમે હંગા ચમ બોલો છો? તમારો જિલ્લો કયો?
દાહોદ.
દાહોદ. તમારો તાલુકો કયો?
ફતેપુરા.
તમારું નામ શું?
જયશ્રી મંદિર.
કયા ધોરણમાં?
10માં, 11માં.
11માં, 11માં, 11. બોલો મમતા, બોલો ગીતા. સો ખૂબ મોટી લાંબી લાઈન અમારા પીટીસી વાળા આવી ચૂક્યા છે મોટા ભાગના બધા. અને સૌથી મોટા જે સરદાર છે, સરદાર કઈ ગયા? સરદાર અચ્છા ઉપર છે, કેમ નહીં આવ્યા? અચ્છા બોલો, અમારા પીટીસી વાળા બધા, કોલેજ વાળા. સો જમવાનું શરૂ થઈ ચૂક્યું છે અને અહીંયા આપણે થોડા બોયઝ બતાવી દઈએ તમને. સો પહેલા વિડીયોને શેર કરજો. અને આજનું જે ભોજન છે એ રુદ્રરાજસિંહના જન્મ દિવસ નિમિત્તે સંકુલના બાળકોને ભોજન આપવામાં આવી રહ્યું છે. લીંબડી જિલ્લાનું જે ભલગામ છે, એમના જે મયુરસિંહ રાણા છે, એમના જે દીકરા છે, એમના દીકરાનો જન્મદિવસ છે, એ નિમિત્તે આજે પાઉંભાજી અને પુલાવનો પ્રોગ્રામ સંકુલની અંદર થઈ રહ્યો છે. તો હોપફુલી તમે બધા જોઈ રહ્યા છો, એન્જોય કરી રહ્યા છો કેવું છે ભોજન. સો આ છે પુલાવ, મસ્ત મજાની પાઉંભાજી અને બાળકો ખૂબ મોટી સંખ્યાની અંદર, મોટી લાઈનની અંદર બાળકો ભોજન લઈ રહ્યા છે. સો વિડીયોને શેર કરવાનું શરૂ રાખજો, જગ્યા બિલકુલ છે નહીં. હા, યસ, મારા ભાઈ સપોર્ટર અમારા સાબુ લઈને આવ્યા છે. કેટલા સાબુ લઈને આવ્યા છે? વાહ. શું ભાઈ, મજામાં છો ભાઈ? ઘણા દિવસે આવ્યા તમે તો. સો આજે રુદ્રરાજસિંહનો આજે જન્મદિવસ છે અને એમના નિમિત્તે એમના ફાધર મયુરસિંહ તરફથી શું ભાઈ, પહેલા તો હેપી બર્થડે. 17 વર્ષના થઈ ગયા તમે, 18માં બેસી ગયા. મૂળ ગામ તમારું કયું છે? ભલગામડા, લીમડી. સો લીમડી પાસે ભલગામડા છે, એમના મૂળ નિવાસી છે અને અત્યારે વડોદરા નોકરી કરે છે મયુરસિંહ, બરાબર ને? સો thank you. પહેલા તો હેપી બર્થડે ભાઈ. સો જેને ત્યાં વિડીયોને શેર કરતા રહેજો અને ખૂબ લાંબી લાઈન અહીંયા લાગી ચૂકી છે.
જય માતા. સો શિક્ષણ જ કલ્યાણ સંકુલની અંદર દરરોજ રાત્રિના ભોજનની અંદર આપણે લાઈવ આવીએ છીએ અને લાઈવ આવીને બાળકોના જે ભોજનના જે દ્રશ્યો છે બતાવીએ છીએ, બાળકો સાથે બહુ બધી વાતો કરતા હોઈએ છીએ, બધું જ લાઈવની અંદર તમને જોવા મળતું હોય છે. સો આખા ભારતની અંદર એકમાત્ર એવું સંકુલ છે જ્યાં શું જમવાનું બને છે, કેવી રીતે જમવાનું બને છે, બાળકો કેવી રીતે રહે છે, કેવી રીતે જમે છે, શું ખાય છે, એ દરરોજ બધી જ અપડેટો તમને લાઈવમાં મળતી હોય છે, જે કદાચ ગુજરાતના કોઈ જગ્યાએ તમને બીજી જગ્યાએ જોવા નહીં મળે. અને આટલી મોટી સંખ્યાની અંદર બાળકો હોય અને છતાં પણ રોજ તમને દ્રશ્યો જોવા મળે કે બાળકો શું જમે છે, શું ખાય છે, કેવી રીતે રહે છે, એ બધું જ તમને લાઈવ આપવાની એકમાત્ર જગ્યા એટલે શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ, ખેડા જિલ્લો, વસો તાલુકો, લવાલ ગામ. તો વિડીયોને શેર કરવાનું ચાલુ રાખજો. હવે ઈશાને આપીશ, ઈશા બધા સાથે વાતો કરશે.
નમસ્કાર મિત્રો, કેમ છો? બધા મજામાં જશો? રાત્રિનો સમય થઈ ગયો છે એટલે રાત્રિનો સમય ભોજન હોય છે અને આજે તો તમને કદાચ જોઈને પણ મોઢામાં પાણી આવી જાય એવું જમવાનું છે. કદાચ તમે મેનુ પણ જોઈ લીધું તો પણ ફરી એક વખત મેનુ બતાવી દઈએ. મેનુની અંદર છે સરસ મજાનો પુલાવ, સરસ મજાની ભાજી, સાથે લસણની ચટણી છે અને પાવ છે. કેવું છે જમવાનું ભાઈ? હા, જમવાનું કેવું છે? અવાજ નહીં આવતો. સારું છે? કઈ કમી નથી ને? બોલો, કઈ ના છો તમે? અમદાવાદના છો. શું નામ તમારું? પિનલ. પિનલ, અહીં ફાવી ગયું છે ને તમને? ઘરની યાદ તો નહીં આવતી ને હવે? નહીં, વેકેશનમાં ગયા એટલે આવતી હોય. કઈ કહેવા માંગશો તમે બે શબ્દો? આજે ભોજનના દાતાને કઈ કહેવા માંગશો? Thank you કહેશો? તો આજે જેટલા પણ દાતાશ્રીઓ અમને શિક્ષણ કલ્યાણ સંકુલના બાળકોને ભોજન કરવા માટે જેટલી પણ તમારી યથાશક્તિ મુજબ અમને મદદ કરી છે તે બધાનો આભાર માનું છું. કારણ કે તમારી એક નાની એવી મદદથી જો એવા હજાર બાળકો છે જેની તમે મદદ કરી શકો છો. આ બાજુ છોકરાઓ પણ બેસી ગયા છે. ભાઈ, કેવું છે જમવાનું? સારું છે? સંસ્કાર, કેવું લાગ્યું જમવાનું? જોરદાર. ભૂક્કા બોલી જશે આજે? ભૂક્કા બોલી ગયા કે બોલી જશે? બોલી જશે.
નવો આવ્યો? ક્યારે આવ્યો? ઓ, તો અત્યારે કેમ દેખાયો? ઘરે ગયો તો? નહીં ગયો? કેવું લાગે જમવાનું? ફાવી ગયું અહીં તને? કેટલું ફાવ્યું? મજા આવે છે? શું નામ છે? પ્રિન્સ. કઈ નો છું? હાલો. કોણ કોણ છે તારા ઘરમાં? દાદી છે. મમ્મી પપ્પા નથી? છૂટું કરી લીધું એટલે મમ્મી પપ્પા નહીં રાખતા તને? રાખે છે. તો ઘરે સારું હતું કે અહીં સારું છે? અહીં સારું છે. સાચું સાચું? અહીં ફાવી ગયું? કેવું લાગે છે એનું જમવાનું? સારું લાગે છે. પછી બાપુ જોડે કેવું ગમે છે તને? તારું રિચાર્જ થયું છે કે નહીં કર્યું? હજુ તને ડેમો નહીં મળ્યો. રિચાર્જ થઈ ગયું તારું? થયું છે? ક્યારે નહીં થયું? કરાવું છે આપણે? હા, ના ના કરાવી દઈએ 6 મહિનાનું. નહીં કરાવું? રિચાર્જ વગર ચાલશે. ઉભા રહો. આપણું પ્રશ્ન હતો, હા, તમારું ડ્રીમ શું હતું બોલો? હા, એટલે શું
સીએ એટલે આમ એટલે કોમર્સ લઈને પછી આવે.
શું આવે? પણ ભણવાનું છે. મેં તો ડ્રીમ પૂછ્યું છે તમારું,
ડ્રીમ જ છે.
મતલબ એ પૂરું કરવાનું છે. એના પછી તમારે બનવું શું છે?
સીએ જ બનવાનું.
સીએ બનવાનું છે. પીએમ નહીં બનવું? હા, તો કઈ નહીં, પીએમ મેં બની જવા. ગોલી ગોલી આય.
ગોલી ભૈયા.
તમારે શું બનવું છે મોટા થઈને? હજુ તમારે વિચારવાનું છે. કેટલો ટાઈમ લાગશે તમને વિચારતા?
2-3 દિવસમાં તમને પછી લાઈવમાં જ કહીશ.
પાક્કું? તમારે લાઈવ કરવું છે? લો ચલો.
અત્યારે હા, લાવો.
હા, અત્યારે તો હવે થોડી વાર ગોલીને આપીએ છીએ. લો, આપી દો કોઈને ગિફ્ટ તમારા ભાઈ. આમ
હાલ્યા મારી
એમ બધું દેખાય.
હા, તો હાલો હવે આપણે છોકરાઓ જોડે જાય. કે બારું
હાલે વા બેઠા.
હું કે ધાર્મિક કેમેરા
આ પાછું આમ સીધો રાખ.
અહીંયા આવજો પેલા.
કે ધાર્મિક ભાવનગર ક્યાં?
જોરથી બોલ.
ભાવનગરમાં એટલે કઈ બાજુ છે? કેટલામાં ભણસ? 11 કોમર્સ આર્ટ્સ. તારા કોણ બી છે.
તમારા ઘરમાં કોણ કોણ છે?
મારા મમ્મી
મમ્મી છે. મમ્મી એકલા છે? અને તમે, તમારો ભાઈ છે કોઈ? એકલા?
One and only piece.
આ બધાને બી પૂછો.
યસ, તારું નામ શું છે?
ના.
કઈ બાજુ છે આપણે? કપડવંજ કઈ બાજુ?
શું નામ છે આપણા સંકુલની? ચલો, મેં તમને એક વાત કહી દઉં. આપણા સંકુલની અંદર તમને કદાચ ખબર નહીં હોય, આપણા સંકુલની અંદર બધાના નામની પાછળ શું લાગે છે ખબર છે તમને? વંદે માતરમ. અને તમે પછી અટક પૂછો છો, એટલે આપણા સંકુલની અંદર ઊંચ નીચનું પ્રમાણ નથી, એટલે આપણે અટક પૂછવી ના જોઈએ. હા, અને એટલે એણે તને સાચી અટક કહી આપી. ભાઈ, તમારી ભૂલ છે, આમાં ગોલીની કોઈ ભૂલ નથી. અરે નવો કઈથી, તમે તો 15-20 દિવસથી રહો છો. ચલો, મેં હવે શીખવાડી દઉં. આજથી કોઈ બી તમને તમારું નામ પૂછશે ને સંકુલની અંદર રહો ત્યાં લગીન, તો તમારે તમારા નામની પાછળ વંદે માતરમ બોલવાનું. હા ને? યશભાઈ, તમારો કેવું છે? શાંતિ છે એકદમ જોરદાર? ગમતું તું ઘરે એટલે આવતા રહ્યા પાછા. મેં સાંભળ્યું તું તમે એલસી લઈને જવાના છો, પણ જવાયું નહીં, તમારે જવા મળ્યું નહીં. હા, લો કુલદીપ, તમે લાઈવ કરો હવે.
નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર કુલદીપ વંદે માતરમ અને આજે શિક્ષણ જ કલ્યાણ સંકુલના ફેસબુક લાઈવમાં જોડાઈ ગયો છું. તમારી સાથે આજે સરસ મજાની વાતો કરીશું અને બીજું આજનું તમને મેનુ પણ બતાવી દઈએ. સરસ મજાનો મેનુ તમને બતાવી દઈએ. આજે સરસ મજાના પાવ છે, સરસ મજાની ભાજી અને પુલાવ. આ છે આપણા શિક્ષણ જ કલ્યાણ સંકુલના આજનું મેનુ. અને તમારી સાથે હવે આજે વાતો કરીશું આપણે. અને અમારા જે mahipatsinh chauhan એવા અમારા બાપુ જે કાર્ય કરે છે, તમને જો ગમતું હોય તો અચૂક કોમેન્ટ કરજો અમારા બાપુને. અને બીજું કે તમે જો અમારા શિક્ષણ જ કલ્યાણ સંકુલમાં યોગદાન આપવા ઈચ્છતા હોય તો તેનો ગૂગલ પે નંબર છે 8768888088 પર તમે સંપર્ક કરી શકો છો અને 7096148088 પર સંપર્ક કરી શકો છો. અને બીજી વાત કરીશ કે હું જેટલી વાર પણ લાઈવ કરું છું એટલી વાર તમને જણાવું છું કે તમારા સંપર્કમાં જો કોઈ એવું બાળક હોય કે જેના મમ્મી પપ્પા નથી, જેને મમ્મી નથી, જેને પપ્પા નથી, જેના સંપર્કમાં કોઈ જ નથી, જેને કોઈ સાચવનાર વ્યક્તિ નથી, તો તમે અમારા શિક્ષણ જ કલ્યાણ સંકુલમાં તમે અચૂક સંપર્ક કરજો. તો અમારા શિક્ષણ જ કલ્યાણ સંકુલમાં તમે રાખવા ઈચ્છીએ છીએ અમે તેવા બાળકો જેવા અમારા શિક્ષણ જ કલ્યાણ સંકુલમાં ઘણા બધા એવા બાળકો છે જેના મમ્મી નથી, જેના પપ્પા નથી, અને કોઈને બી મમ્મી નથી ને કોઈને પપ્પા બી નથી, બંને અનાથ છે. અને બીજી વાત કે અમારા શિક્ષણ જ કલ્યાણ સંકુલ એવું એક આમ વર્લ્ડનું ગણવા જઈએ ને તો એવું એક માત્ર એવું સંકુલ છે કે જ્યાં બાળકોને મફત શિક્ષણ આપવામાં આવે છે. કોઈ આ વર્લ્ડમાં કોઈ જગ્યાએ મફત શિક્ષણ આપવામાં નહીં આવતું હોય અને અમે અહીંયા એવા બાળકોને ભણાવીએ છીએ જેના મમ્મી પપ્પા નથી હોતા, જેના કોઈ સાચવનાર વ્યક્તિ નથી હોતું. અને બીજી વાત કે હવે અમારા બાપુ નવું એવું સંકુલ ઊભું કરી રહ્યા છે જેના 2000 બાળકોનું. અને બીજી વાત કે અમારા બાપુ વૃદ્ધાશ્રમ પણ ઊભું કરી રહ્યા છે જેમને મમ્મી પપ્પાની કદર નથી હોતી. ઘરડા થાય એટલે પોતાનો દીકરો તેમને સાચવતો નથી અને ઘરની બહાર કાઢી મૂકે છે, તેવા માટે અમારા બાપુ વૃદ્ધાશ્રમ પણ બનાવી રહ્યા છે. તમને અમારા વિડીયો ગમતા હોય, તમને અમારી કામ ગમતા હોય તો અચૂક કોમેન્ટ કરજો. અને શું કરો ઘનશ્યામ, શાંતિ ના? શું ચાલે તા પીટીસી ઇન્ટર્નશીપ? બરાબર. અને જમવાનું બસ ચાલુ કરો જાવ. વિવેક વંદે માતરમ. શું થયું તાર પગે? વાગ્યું? કમનું વાગ્યું? બરાબર. સારું છે ને અત્યારે? દુખાવો બહુ નહીં ને? દવા ટાઈમે લઈ લેજે, બરાબર? હવે સામા વંદે માતરમ. સામા, આ કોલર બોલર ઊંચા રાખીને શું ડોન બનવાનું છે અહીં? કામ શું શું? બરાબર. એટલે ડોન બનવાનું નહીં ને? ડોન બનતું નહીં. હા, તમે જોઈ લીધું અમારા શિક્ષણ જ કલ્યાણ સંકુલનું આજનું મેનુ. તો આવી ને આવી અવર રીતે તમે જો અમારા બાળકોને ભોજન પણ આપવા ઈચ્છતા તો તમે અચૂક સંપર્ક કરજો. અને બસ હવે અંતે એટલું જ કહીશ કે તમારા સંપર્કમાં જો કોઈ એવું બાળક હોય કે જેના મમ્મી નથી, જેના પપ્પા નથી, જેને કોઈ જ નથી, એવા બાળકનો અમારા શિક્ષણ જ સંકુલે સંપર્ક કરે. હવે મળીશું કાલના લાઈવમાં.